કોરોનાની મહામારીને લઈ બંધ રહેલી શાળાઓ ફરી શરૂ થઈ રહી છે. અગાઉ દસ અને બારની શાળાઓ શરૂ થયા બાદ હવે ધોરણ નવ અને અગિયારની સ્કૂલો પણ પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરવાની શિક્ષણ મંત્રીએ જાહેરાત કરી છે. સાથે ટ્યુશન ક્લાસીસને પણ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે.
વર્ષ બે હજાર વીસના વર્ષમાં કોરોનાની મહામારીને કારણે લોકડાઉન લગાવવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલો અને કોલેજોમાં ઓફલાઈન શિક્ષણ બંધ કરીને બાળકો અભ્યાસથી વંચિત ના રહી જાય તે માટે ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું હતું. હવે નવા વર્ષમાં અગિયારમી જાન્યુઆરીના રોજ રાજ્યમાં ધોરણ દસથી બારની સ્કૂલો શરૂ કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જાહેરાત કરી છે કે રાજ્યમાં ધોરણ નવ અને અગિયારની સ્કૂલો પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરાશે. તે ઉપરાંત કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે ટ્યુશન ક્લાસીસ પણ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. ધોરણ નવ અને અગિયારના વર્ગો શરૂ કરવા માટે આઠમી જાન્યુઆરીએ શિક્ષણ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવેલી ગાઈડલાઈનનું પાલન કરવાનું રહેશે. તો બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરીને મળેલી રજૂઆતોને ધ્યાને લેતા કોરોનાની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસમાં ધોરણ નવથી બારમાં પ્રવેશથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓને એકત્રીસમી જાન્યુઆરી સુધી સ્કૂલમાં પ્રવેશ આપી શકાશે. કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને કારણે પ્રવેશથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે આ અંગે ચાર વખત મુદત લંબાવવામાં આવેલ હોવાથી તેમજ પ્રવેશની કામગીરી પણ સ્કૂલો તરફથી પૂર્ણ થઈ ગયેલ હોવાની બાબતને ધ્યાને લેતા પ્રવેશ માટેની તારીખ આવ્યા પછી લંબાવવામાં આવશે નહીં. વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ મેળવવા માટેની આ છેલ્લી તક આપવામાં આવી છે. કોરોના મહામારીના નવ મહિના બાદ અગિયારમી જાન્યુઆરીએ રાજ્યમાં ધોરણ દસ અને બારની સ્કૂલો શરૂ થઈ ગઈ હતી. વિદ્યાર્થીઓ આનંદ અને ઉત્સાહ સાથે સ્કૂલે આવ્યા હતા. વાલીઓ અને શિક્ષકોના ચહેરા પર પણ સ્કૂલો શરૂ થવાનો આનંદ સ્પષ્ટ જોઈ શકાતો હતો. તમામ વિદ્યાર્થીઓએ સરકારની એસઓપીનું પાલન કરી સ્કૂલમાં પ્રવેશ કર્યો હતો. તે સ્કૂલો ખોલ્યાના પ્રથમ દિવસે લગભગ સિત્તેર ટકા વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા છે. ત્યારે G twenty five news channel દ્વારા ફરી પાછું જણાવવાનું કે આગામી પહેલી ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ નવ અને અગિયારની સ્કૂલો હાલ શરૂ કરવામાં આવશે. Azhar Qureshi, G twenty news.